ચામુંડા ટ્રેલર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ચામુંડા ટ્રેલર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ચામુંડા ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રમેશભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2023ના મોડલનું આ ટ્રેલર તમને જોવા મળશે. એકદમ મિત્રો નવું બનાવેલું આ ટ્રેલર છે, 2023નું મોડલ છે અને સાવરકુંડલાની મિત્રો તમને બનાવટ જોવા મળશે. ટ્રેલર ચામુંડા કંપનીનું ટ્રેલર છે અને સાવરકુંડલાની તમને બનાવટ જોવા મળશે. બાકી ટ્રેલર મિત્રો બુક કાગળ ઓકે જોવા મળશે, એકદમ હેવી બનાવટનું ટ્રેલર છે અને ટાયર પણ મિત્રો કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ હેવી બનાવટ છે. ટ્રેલર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો રમેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 2,37,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કેશોદ અને જિલ્લો જુનાગઢ અને પ્રોપર તમને આ ટ્રેલર મિત્રો કેશોદમાં જોવા મળશે. બાકી રમેશભાઈના નંબર વિડીયોની નીચે ટાઇટલ ઉપર આપેલા છે, કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.